કે વીરની જાન ચાલી રે બાજારી.
અરે જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. મેં તો ઘણા લોકો એના લગ્નની પહેલાં એવા સ્ટેટસ લગાડતા હોય કે સિંહ તો ભાઈ એકલા જ ફરવાના, સિંહને કાંઈ ફરક ન પડે. હવે એવા સિંહ છે ને આ વર્ષે મહા મહિનામાં ભાઈ બધા પિંજરામાં પુરાઈ જશે ને 12 મહિનામાં એ સિંહ ગોળિયા પાસે દોરી લઈને બેઠા હશે. હવે મિત્રો જેના લગ્ન થાય એની તો વાત અલગ છે. હવે તમે જે આ ભાઈને જુઓ છો, આ ભાઈએ લગ્ન એવા કર્યા છે મિત્રો, આપણે પણ ભાઈ એવો વિચાર આવ્યો કે આવા લોકોને જુનાગઢ ભેગા કરી દેવાય, કેમ કે ભાઈ આવા ધંધા ન કરતા હો તો. હવે આ ભાઈએ જાપાનમાંથી એક 6000 રૂપિયાની પુતરી મંગાવી, કાંઈક આવી પુતરી, અને પુત્રીને ભાઈ મેકઅપ કર્યો અને પાર્લરમાં લઈ ગયો અને પછી એ પુત્રી સાથે ભાઈએ લગ્ન કર્યા છે. લગ્ન તો મિત્રો કર્યા પણ ધામધૂમથી કર્યા, એવું નથી કે ભાઈ ઘર મેળે લગ્ન કરી લીધા. હવે એના લગ્નની અંદર ભાઈ ઘણા બધા જાનૈયાઓ પણ આવ્યા. હવે જાનૈયાઓને શું હોય મિત્રો, ખાવા પીવાનું હોય, બાકી તો લગ્નના ફેરા તો જોવાના ના હોય. તો આ ભાઈનો જે વિડીયો વાયરલ થયો છે હું તમને પૂરો વિડીયો બતાવીશ, એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ મિત્રો જે તમારા વાંઢા મિત્રો છે જેને હજી પણ ક્યાં મેળ નથી પડ્યો, એને આ વિડીયો અવશ્ય મોકલજો. અને આ વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ભાઈ પુત્રીવાળા વિશે એટલે કે વરરાજા વિશે કોમેન્ટ અવશ્ય કરજો. તો મિત્રો તમે આ વિડીયો જુઓ.
કે વીરની જાન ચાલી રે બાજારી, કીયો વે વાયરો કે માણારા, કે વીરની જાન.
તો મિત્રો માફ કરજો, આ વિડીયો થોડોક નાનકડો છે, પણ મિત્રો આ ભાઈને લગ્ન થયા પુત્રી જોડે, પણ પુત્રીને પણ એક છોકરો એના ખોળામાં બેસાડીને બેઠો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આવા અમુક હોય ગુજરાતની અંદર, બિચારાને મેળ ન પડતો તો આવા કંઈક જુગાડ કરતા હોય. વિડીયો પ્લીઝ તમારા માટે મિત્રો અવશ્ય મોકલજો. વિડીયો ગમ્યો તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ પુત્રીવાળા વિશે કોમેન્ટ તો બને છે ને ભાઈ.